તો દોસ્તો આજે આપણે આવી ગયા છે ડાકોરમાં મસ્તાના બેસ્ટ દાબેલીમાં તો જોઈ રહ્યા છો આ છે કપડન ચોકડી એટલે કે ડાકોર જતા આગળ આવે કપડન ચોકડી ત્યાં તો બસ ત્યાં પુલની નીચે છે મસ્તાના બેસ્ટ દાબેલી તો આજે તમને વાત કરીશું દાબેલી વિશે એના ભાવ વિશે તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં જે મારે મિત્રો તો ઘણા અમારા વ્યુઅર કમેન્ટ આવતી હતી કે તમે ડાકોરમાં માં મસ્તાના દાબેલી છે તો ત્યાંનો વિડીયો બનાવો તો આજે અમે આવી ગયા છે ડાકોરમાં કપડવાની ચોકડી કહીએ ત્યાં તો ચાલો તમને મસ્તાનાદ આવેલી ટેસ્ટ કરાવી દીધી આજે અને બધું તમને જાણકારી આપી દીધું કે શું ભાવ છે અને ટાઈમિંગ સાથે તો ચાલો જય રંજોળભાઈ જય રંજો શું નામ આપનું વિક્રમભાઈ તમારી શોપનું નામ જણાવી દેજો વિક્રમભાઈ મસ્તાના વિશે આવ્યો તો વિક્રમભાઈ તમે અહીંયા કેટલા ટાઈમથી બિઝનેસ કરો છો અહીંયા આપણે લગભગ ઓગણીસસો બાણું

તો વિક્રમભાઈ તમારે કઈ અઠવાડિયે રજા એવું કઈ હા એટલે હું પ્રસંગ પ્રસંગ કોઈ રજા હોય તો આભાર વિક્રમભાઈ જય રણછોડ તો ચાલો મિત્રો તમને બતાવી દઈએ કે દાબેલી કેવી રીતે બનાવે છે મસાલો કેટલો યુઝ કરે છે સેવ અને સિંગ દાણા કેટલી યુઝ કરે છે અને હા મિત્રો અમે આવા જ ખાણી પીણીના વિડીયો એકદમ ફ્રીમાં બનાવીએ છીએ તો તમારી પણ જો આ રીતે કોઈ શોપ અથવા લારી હોય તો આજે જ અમારો સંપર્ક આપેલા નંબર પર કરો અને હા મિત્રો જો હજુ પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા ખાણી પીણીના વિડીયો આવતા જ રહેશે

YouTube लिंक में लिंक करना है जिसके साथ मैं मर जाऊँ तो तेरे नए चैनल में अपन सब्सक्राइब करना चाहिए। मर जाए मित्रों, चलिए मेरा।